આગામી તારીખ બીજી માતા પૂજન તથા મહાઆરતી તથા એક હજાર ચારસો મીટર ની ચૂંટણી ચઢાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આ કાર્યક્રમની પૂર્વ સંધ્યાએ આજ રોજ તારીખ ઓગણત્રીસ જૂન અને રવિવારે સવારે સૂર્યોદય ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે તાપી માતા જેમાં ટ્રસ્ટી મંડળ અને વ્યવસ્થાપક મંડળના તમામ સભ્યોએ હાજર રહી સફાઈ ઝુંબેશમાં ઉત્સાહથી ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં રામડીના પૂજ્ય સંત શ્રી સંતરામ બાપુ હાજર રહી સફાઈની કામગીરી કરી હતી અને હાજર સૌને આ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા ઉપરાંત તાપી માતાનું શું મહત્વ છે તેનું પણ વર્ણન કર્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા આશરે સો કરતા વધુ વ્યક્તિઓએ સફાઈ ઝુંબેશ કરી અને સૂર્યોદય ઘાટ ખાતે જે લીલ આવી ગઈ હતી એની સફાઈ કરી હતી તાપી માતાના જન્મોત્સવના દિવસે પૂજન મહાઆરતી અને એક મીટરની ચૂંટણી તાપી માતાને અર્પણ કરવામાં આવશે

સાફ સફાઈ નો કાર્યક્રમ ઉઠાવ્યો છે સાફ સફાઈ અને કચરો નાખશો નહીં કેમિકલયુક્ત પાણી તાપી મૈયા ની અંદર ન નાખો એ જ પ્રાર્થના છે કેમ કે બે તારીખે તાપી મિયા ની આવે છે તો તાપી મિયા ની આપણે સૌ ભેડા મળી અને ઉજવીએ જેવી રીતે જમના મૈયા ને કુંડળી ઓઢારવામાં આવે છે એવી જ રીતે તાપી મિયા ની जयंती ઉપર અહીંયા તાપી મૈયા રામઢી અને કુરુક્ષ પણ નિવેદન છે કે આરતી માટે પણ બીજી તારીખે પધારો અને સાફ સફાઈ માટે પણ પધારો ચુંદડીના કાર્યક્રમ ની અંદર પણ આ કુરુક્ષેત્ર ઘાટ ઉપર આપ સૌ પધારો એ જ અભ્યર્થના જય તાપીયા

અને એમની ચુંદરી અર્પણ કરવાના માટેના કાર્યક્રમમાં બીજી જુલાઈ સવારે નવ કલાકે શહેરીજનોને પધારવા માટે આમંત્રિત છે આ સફાઈ ઝુંબેશ એ પૂજ્ય મોટા સૂર્યભાઈ ઘાટ ઉપર નિયમિત રીતે દર વર્ષે રામબધી પરિવાર અને કુરુષ પરિવાર અને આ આગેવાન મંડળો અને એના તરફથી કરવામાં આવે છે તે ખૂબ જ ઉત્સાહ સાથે આ ઘાટો પર કરવામાં આવે છે લગભગ સો થી બસો લોકો ધીમે ધીમે બધા આવશે પણ સો થી બસો લોકો આ હર હંમેશ સફાઈ માટે જોર થાય છે અને ખુબ જ ઉત્સાહભેર એક વાતાવરણ હોય છે આજે તો પાણી થોડું ઉપર છે નદી નદી ઉપર એટલે જોખમી રીતે કોઈ થાય તે માટેના આ તાપી સફાઈનો જે કાર્યક્રમ છે તેને મર્યાદિત રીતે કરવામાં આવ્યો છે પરંતુ હર હંમેશ આ કુરુષ પરિવારનો એક કાર્યક્રમ રહ્યો છે કે માં તાપીના જે અસીમાસિવાન પરિવાર હતા તેને પૂજા અર્ચના જે થાય છે તે પહેલા એને સફાઈ ઝુંબેશ કરવામાં આવે